સાહેબજીના મુવાડા પ્રાથમિક શાળાના શિક્ષક કૌશિકભાઈની બદલી થતા ગ્રામજનો, શિક્ષક શ્રીઓ દ્વારા વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકા ખાતે સાહેબજીના મુવાડા પ્રાથમિક શાળાના કૌશિકભાઈ શિક્ષક ત્રીસ વર્ષ સેવા આપી તેમની બદલી ગાંધીનગર જિલ્લાના વલાદ ગામમાં થવાથી શાળામાં ફરજ બજાવી રહેલા શિક્ષક શ્રીઓ તથા ગ્રામજનો દ્વારા ભવ્ય વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને સરસ્વતી વંદનાથી કરવામાં આવી. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી વિનાબેન ખરાડીએ શિક્ષક શ્રીના શાળા પ્રત્યેના યોગદાન અને શૈક્ષણિક સેવાઓને યાદ કરી પ્રશંસા વ્યક્ત કરી. સહ શિક્ષકો અને વિદ્યાર્થીઓએ પોતાના સંબોધનમાં શિક્ષક શ્રી સાથે જોડાયેલ અનુભવો અને સ્મરણીય પ્રસંગો શેર કરી લાગણીસભર વિદાય આપી. શિક્ષક શ્રી કૌશિકભાઈ પણ પોતાના સંબોધનમાં શાળા પરિવાર, સહકર્મીઓ અને વિદ્યાર્થીઓ પ્રત્યે આભાર વ્યક્ત કરવા નવી ફરજ સ્થળે પણ નિષ્ઠાપૂર્વક સેવા આપવાની ભાવના વ્યક્ત કરી. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. અંતે શાળા તરફથી શિક્ષક શ્રીને શાલ, પુષ્પગુચ્છ તથા સ્મૃતિચિહ્ન આપી સન્માનિત કરવામાં આવ્યા. આ સમગ્ર કાર્યક્રમમાં શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, વાલીઓ અને આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિ નોંધપાત્ર રહી હતી. રિપોર્ટર ચૌહાણ ધર્મેશ રામાજી, દહેગામ.